લે નૈના ઠાકોર.
તો ખરેખર મારા વડીલો, હવે તો મોનાલિસાએ તો ભાઈ દુનિયા હલાવી નાખી છે. હા ભાઈ, અને મોનાલિસાને લઈને મિત્રો અત્યારે કિર્તીદાન ગઢવી પણ મેદાને ઉતર્યા છે અને કીધું છે કે વાહ સાહેબ વાહ, શું દીકરી છે, તારી અંદર શું સંસ્કારો છે અને ખરેખર જ્યાં લગીન તું જીવે છે ત્યાં લગીન ખરેખર તારી પ્રશંસા થવાની છે. ભાઈ, તમને સાહેબ આગળ આખો વિડીયો બતાવવાનો છું, એટલે ખાસ કરીને વિડીયો છે એ તમે છેલ્લે સુધી જોતા રહેજો. પણ મારા મહેમાનો, આપણે વિડીયોની શરૂઆત કરીએ એની પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક કરી નાખજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો, કેમ કે ચેનલને તમે સબસ્ક્રાઈબ કરશો મારા ભાઈઓ તો તમારી માટે ચા અને પાણીની વ્યવસ્થા થશે મારા ભાઈઓ. અને ચા અને પાણી આપણે વિડીયોના માધ્યમથી પીરસતા રહીશું. એટલે ખાસ કરીને મારા વાલા ભાઈઓ, બહેનો, વડીલો, મામા, ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. હવે હાલો આજના વિડીયોની શરૂઆત કરીએ છીએ. તો આમ તો મારા વાલા ભાઈઓ તમને ખબર છે મોનાલિસા ભાઈ, મોના પ્લસ લીસા એટલે મોનાલિસા. આ મોનાલિસાએ સાહેબ ખરેખર આખી દુનિયાની અંદર નવા નવા રેકોર્ડ બનાવી નાખ્યા છે. ગમે ગુજરાતના સેલિબ્રિટી હોય, ભારતના સેલિબ્રિટી હોય, એ બધે બધા સાહેબ પાછા પડી ગયા છે આ દીકરીની આગળ, કેમ કે આ દીકરી છે એ અબજો લોકો અબજો લોકો આ દીકરીને ઓળખવા માંડ્યા છે. હવે તમે વિચારો સાહેબ કે અબજો લોકો ઓળખે તો સાહેબ આ દીકરીની અંદર પાવર કેટલો બધો છે, તમે ખુદ વિચારી શકો છો. તો ખરેખર સાહેબ આ છે મોનાલિસા. હવે ખરેખર મિત્રો મોનાલિસાને લઈને કલાકારો પણ હવે મેદાને ઉતરવાના છે અને કલાકારો એમ કહે છે કે ખરેખર આ દીકરીને જ્યાં લગીન સપોર્ટ જોઈએ ત્યાં લગીન સપોર્ટ કરવા તૈયાર છે ભાઈ. હા ભાઈ, આ દીકરી તમે જોતા હશો કે અત્યારે નવા નવા રેકોર્ડો બનાવે છે, એ પોતાનું સોશિયલ મીડિયા એકાઉન્ટ બનાવી નાખ્યું છે. તો ખરેખર આ જે દીકરીને લોકો દિલથી સપોર્ટ કરે છે. તમે શું કહેશો મિત્રો મોનાલિસા વિશે? મને કોમેન્ટ કરીને જરૂર બતાવજો. બાકી આગળના જે કાંઈ પણ ન્યૂઝ હશે, આગળના જે કાંઈ પણ સારા અને કોમેડી વિડીયો હશે મારા ભાઈઓ, એ ચોક્કસપણે તમને વિડીયોના માધ્યમથી પીરસતો રહીશ. એટલે ખાસ કરીને આજે જ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીશું આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ આવનો સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.